જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? તો આજે જો સાતમ છે, આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે હવે સીતરામાન પૂજવાના છે પાણી આડે. હવે આપણે સીતરામાં પૂજી લઈએ પહેલાં. સૌ પ્રથમ પહેલાં આપણે દીવો કરશું. આપણે દીવો જગાવીને રાખી દીધો છે ને માથે આ કાચનું જે ફોટો આવે છે ને તે પણ રાખી દીધો, કેમ કે પવન બહુ આવે છે એટલા માટે. તો હવે આપણે નાનું જે ઘોડિયું આવે ને તે આપણે દોડવાનું છે, તો આપણે બનાવી દઈએ. ત્યારબાદ જે નાગલા હોય તે ચડાવવાના છે, તે આપણે ચડાવી દઈએ. ત્યારબાદ તેમાં આપણે ચુંદડી રાખવાની હોય તે પણ આપણે આમાં ચડાવી દઈએ. ચાંદલો કરી દઈએ આપણે. અને જે આ કુલરની પ્રસાદી તે બનાવી હોય તે પણ આપણે અહીંયા ધરી દઈએ. અને આપણે ફૂલ અહીંયા રાખી દઈએ.
Hello guys.
થઈ ગયું. તો આપણે પૂજા થઈ ગઈ, સરસ મજાનું દર્શન કરી લેવાના, માતાજીને યાદ કરી કે આપણા છોકરાઓને તાજા નડવા રાખે અને ભણવામાં ને ગણવામાં હોશિયાર કરે. જે આપણે જમનભાઈ આવી ગયા છે, લાવો જમનભાઈને ચાંદલો કરી દઈએ આપણે. સમજો મારા ભણી ગણીને હોશિયાર થાવ કાંઈક કા. આપણા પ્રસાદી જમનભાઈને જ પહેલાં આપણે દઈ દઈએ. આ જમનભાઈને પ્રસાદી ખવડાવી દીધી આપણે. એટલે જમનભાઈ આપણે ડાયા થઈ જાય થોડાક વાયરા કા. હાલો તો આપણે પાણી પૂજા થઈ ગઈ. હવે આપણે ગેસની ચૂલાની પૂજા કરવાની હોય તે આપણે કરી લઈ. તો જો સરસ મજાનું આપણે પૂજા થઈ ગઈ છે અને પ્રસાદી પણ રખાઈ ગઈ છે. પાણી આડે પૂજા કરવાની હોય તે. હવે આપણે ચૂલામાં પૂજા કરી લેશું. હલો ગાઈસ, તો જો આપણે પાણી આની પૂજા કરી લીધી છે. હવે આપણે ચૂલાની પૂજા કરવાની છે. તો આમાં આપણે પેલા ચાંદલા કરવાના છે. આવી રીતે જો આમાં ચાંદલા કરવાના, પછી આમ ચોખા રાખવાના બધે આવી રીતે. આમ આપણે આ ચૂલામાં એ રીતના આમ જ ચાંદલા કરી દઈ હંધઈ. પછી જે આ નાગલા હોય તે ચડાવવાના છે આવી રીતે આમ. આમાં પણ આપણે આમ ચડાવી દેશું સરસ મજાની રીતે. સરસ મજાની પૂજા કરવાની, કેમ કે આખું વરસ આપણે આમાં રાંધીને જમતા હોય એટલા માટે. અને ત્યારબાદ આપણે આ ચુંદડી છે તે પણ આપણે રાખી દેશું. ચુંદડી છે તે પણ આપણે અહીંયા રાખી દેશું અને એમાં પણ આપણે ચાંદલો કરી દેશું. એક એક ગુલાબનું ફૂલ ચડાવી દેશું. અને આ કપાનો ઝાડવું કહેવાય, એને આપણે આમાં વાવવાનું હોય તો તે પણ આપણે આની અંદર રાખી દઈએ આવી રીતે આમ.
અને ત્યારબાદ આપણે પગે લાગી લેવાનું. હાલો ગાઈસ, તો જો આપણી સાતમ આઠમની મીઠાઈ તૈયાર છે. તો જો આપણે આ મીઠાઈ બનાવી હશે કે લીધી હશે, સુરતી?
લીધી.
હા, સુરતીના પપ્પા લઈ આવ્યા. તો આપણે જો આ ગુંદીના લાડવા લીધા છે, આ બરફી છે ધોળી ને કેસરી, આ મોહનથાળ છે, આ શું?
કેસરી. ટોપરા.
હા, આ શું?
મોહનથાળ.
હા, અને આ બીજી બરફી છે જે, હા, આ વ્હાઈટ ને ચોકલેટ કલરની છે, આ એ બરફી છે. અને આપણે આ જે બનાવ્યું હતું તે ચેવડો બનાવ્યો હતો, આપણે આ ઝીણા ગાંઠિયા બનાવ્યા હતા, આપણે વણેલા ગાંઠિયા બનાવ્યા હતા, આ સેવ બનાવી હતી. અને આ શ્રુતિ જે બનાવતી હતી, આ શક્કરપારા નથી પણ આ શું કહેવાય, ફરસી પૂરી છે. અને આ તીખી પૂરી છે અને આ મોળી પૂરી છે અને આ પનીરનું શાક અને આ બધી આપણી મીઠાઈ. તો આપણે સાતમ આઠમમાં જો આવું કંઈક આપણે બનાવ્યું છે. હાલો ગાઈસ, તો આપણે બેસી ગયા છે શીરાવા. તો જો શ્રુતિ એના માટે થાળી તૈયાર કરે છે, દહીં ને એવું બધું નાખી. શ્રુતિના પપ્પા પણ પનીરનું શાક ને પૂરી ખાય છે. આપણે ચા પીશું. ને જમને જો ચેવડો ને ગાંઠિયા ખાઈ લીધો એટલે સેટી માથે ચડી ગયો છે.